ઉપલેટામાં વર્ષોની પરંપરા મુજબ તાજિયા પડમાં આવ્યા છે. સાંજે હિન્દુ મુસ્લિમ આગેવાનોનું સ્નેહમિલન યોજાયું. બીજા દિવસે તમામ તાજિયા બજારમાં એકત્રિત થઈ બપોર બાદ ઠંડા કરવામાં આવશે. ઉપલેટા શહેરમાં તાજિયા બનાવવાની કામગીરી ત્રણેક મહિના અગાઉ શરૂ કરવામાં આવતી હોય છે. મોહરમ માસ એટલે મુસ્લિમ સમાજનો પ્રથમ મહિનો શરૂ થાય. આ પ્રથમ મહિનો મુસ્લિમો માટે શોકનો મહિનો ગણવામાં આવે છે. મોહરમ માસ દરમિયાન મુસ્લિમોના ઓલિયા હજરત ઇમામ હુસેન કરબલા ખાતે શહીદ થયા તેની યાદમાં મોહરમનો તહેવાર ઉજવવામાં આવે છે. આ પવિત્ર માસમાં મુસ્લિમ સમાજ દ્વારા પૂરા મહિનામાં વિવિધ જગ્યા ઉપર દરરોજ અલગ અલગ ન્યાઝના પ્રોગ્રામ યોજાતા હોય છે. જ્યારે નવમીના દિવસે દરેક તાજિયા પડમાં આવે છે અને બીજા દિવસે તાજિયાને ઠંડા કરવામાં આવે છે. આ વર્ષોની પરંપરા મુજબ રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે બપોરે તમામ તાજિયા કમિટીના વિવિધ તાજિયા પડમાં આવ્યા હતા અને બપોરથી જ અલગ અલગ ન્યાઝના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ વર્ષોની પરંપરા મુજબ ઉપલેટા શહેરમાં હિન્દુ મુસ્લિમ સાથે રહી ભાઈચારા અને એકતાથી તહેવારો ઉજવે છે. જેથી રાત્રે તાજિયા કમિટી ઉપલેટા દ્વારા દર વર્ષે બંને સમાજના સ્નેહમિલન કાર્યક્રમ પણ યોજાય છે. ત્યારે આ વર્ષે પણ નગર પ્રાથમિક પાલિકા પ્રમુખ, પૂર્વ પ્રમુખ, શિક્ષણ સમિતિના ચેરમેન, કિસાન સભાના પ્રમુખ, રાજકીય સામાજિક આગેવાનો સહિત તાજિયા કમિટીના મેમ્બર સહિત તમામ મુસ્લિમ આગેવાનો હાજર રહી સ્નેહમિલન સમારોહ યોજાયો હતો અને બાદમાં તમામ સાથે રાખીને તાજિયા દીદાર કર્યા હતા. વિપુલ ધામેચા, ઉપલેટા.